પોરબંદરના ઇતિહાસમાં પ્રથમ વખત ચોપાટીના જન્મદિવસની ચોપાટી લવર્સ ગ્રુપે વિશિષ્ટ ઉજવણી કરી હતી, જેમાં કેક કટિંગ કરવા ઉપરાંત ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબ બાળકોને શારીરિક સ્વચ્છતા માટેની કીટ ભેટ આપી હતી. પોરબંદરની ચોપાટી એ દેશ વિદેશના પ્રવાસીઓનું ફેવરિટ સ્થળ છે, તો બીજી તરફ શહેરીજનો માટે પણ ફરવા માટેનું મુખ્ય સ્થળ છે. આથી અહીં બારેમાસ પર્યટકો અને સ્થાનિકોની ભીડ જોવા મળે છે. ચોપાટીની સ્થાપના ઓગણીસ જાન્યુઆરી ઓગણીસો છત્રીસના રોજ થઈ હતી, જે અંગે કનકાઈ મંદિર તરફના દરવાજાની દિવાલ પર શિલાલેખ આજે પણ નજરે ચડે છે. મહારાણા નટવરસિંહજીએ ખાસ રસ લઈને આ ચોપાટીના નિર્માણમાં ખૂબ જ મહત્વનું યોગદાન આપ્યું હતું. ગવર્નર જનરલ વિલિંગ્ડનના નામે જ વિલિંગ્ડન મરીના નામ અપાયું હતું અને સાંજે લોકાર્પણ થયું તે સમયે ગવર્નર જનરલ વિલિંગ્ડન, મહારાણા નટવરસિંહજી ઉપરાંત શહેરીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગવર્નર જનરલ વિલિંગ્ડનના નામે માત્ર પોરબંદરની ચોપાટી જ નહીં, પરંતુ જૂનાગઢના ડેમનું નામ પણ અપાયું હતું. ઓગણીસો છત્રીસની ઓગણીસમી જાન્યુઆરીએ સવારે જૂનાગઢના વિલિંગ્ડન ડેમનું લોકાર્પણ થયું અને સાંજે સૂર્યાસ્ત સમયે ચોપાટીનું લોકાર્પણ થયું હતું અને ચોપાટી પર પણ આવેલા હજુર પેલેસમાં એ જ દિવસે જ મહારાણાએ રહેવાની શરૂઆત કરી હતી. ચોપાટીની સ્થાપનાને અઠ્યાસી વર્ષ પૂર્ણ થયા છે ત્યારે ચોપાટી લવર્સ ગ્રુપની કોલેજિયન યુવતીઓએ ઇતિહાસમાં પ્રથમ વખત ચોપાટીના નેવ્યાસીમાં જન્મદિવસની વિશિષ્ટ ઉજવણી કરી હતી, જેમાં હર્ષાલી દિલીપભાઈ સોઢા, સેજલ વિરમભાઈ ઓડેદરા, પાર્વતી સાગઠિયા, લાખીબેન ભીખુભાઈ મકવાણા, તૃપ્તિ જયેશભાઈ સિંગરખિયા, નીરુ મકવાણા વગેરે જોડાયા હતા. સૌપ્રથમ ગ્રુપ દ્વારા ચોપાટી ખાતે જ કેક કટિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ અહીં આવેલા શિલાલેખ વિશે લોકોને માહિતગાર કરી નજીકમાં આવેલ ઝૂંપડપટ્ટીના બાળકોને ટૂથપેસ્ટ, અરીસો, દાંતિયો, તેલ સહિતની સ્વચ્છતા કીટ ભેટમાં આપી હતી. ગ્રુપના સભ્યોએ એવું જણાવ્યું હતું કે ચોપાટી એ લાખો લોકોની પ્રિય છે. બાળકોથી લઈને વૃદ્ધો પણ અહીં સવાર સાંજ વોકિંગ, સાયકલિંગ, સ્વિમિંગની મોજ માણે છે, પરંતુ તેના જન્મદિવસની ઉજવણી કોઈ કરતું નથી. કોઈને તેના જન્મદિવસ કે તેના શિલાલેખનો પણ ખ્યાલ નથી. તેથી સભ્યોએ વિશિષ્ટ રીતે ઉજવણી કરી હતી. અઠ્યાસી વર્ષ પૂર્ણ કરીને નેવ્યાસી વર્ષમાં પ્રવેશેલ ચોપાટી ઉપર બારેમાસ લોકોની ભીડ રહે છે. તેમાં પણ ખાસ કરીને તહેવારોના સમયે સૌથી વધુ અવરજવર રહે છે. ઘૂઘવતા સમુદ્રના મોજાની સાથે બેસવા પોરબંદરવાસીઓ તહેવાર સમયે હજારોની સંખ્યામાં ઉમટી પડે છે. દિવાળી, નૂતન વર્ષ, હોળી, જાગરણ, જન્માષ્ટમી, નવરાત્રી જેવા હિન્દુ તહેવારોમાં ઉપરાંત ઈદ જેવા મુસ્લિમ તહેવારોમાં પણ મોટી સંખ્યામાં નગરજનો ચોપાટી પર ફરવા આવે છે. ચોપાટી ઉપર ફટાકડા ફોડવા માટે હજારો લોકો જોડાય છે. ચોપાટી ઉપર દરરોજ સવાર સાંજ અલગ અલગ નજારા જોવા મળે છે. સમુદ્રની સામે બેસીને હજુર પેલેસ ઉપરથી ઉગતા સૂર્યને નિહાળવાનો નજારો માણવા માટે પોરબંદરના નગરજનો જોડાય છે. એટલું જ નહીં, પરંતુ સવાર સવારમાં સમુદ્ર સંગાથે મોર્નિંગ વોક કરવા માટે અસંખ્ય પ્રવાસીઓ ઉપરાંત સ્થાનિક પોરબંદરવાસીઓ જોડાય છે. તેવી જ રીતે સાંજના સમયે ઇવનિંગ વોક માટે આવતા લોકો માટે સમુદ્રની સપાટી પર આથમતા સૂર્યને જોવો એ પણ એક અલગ જ લહાવો છે.
ચોપાટી ઉપર અનેક એડવર્ટાઇઝ અને ફિલ્મના શૂટિંગ પણ થઈ ચૂક્યા છે. ખુશ્બુ ગુજરાત કીના માધ્યમથી વિશ્વભરમાં પોરબંદરને સુપ્રસિદ્ધ અપાવનાર અમિતાભ બચ્ચન એડવર્ટાઇઝના શૂટિંગનો અમુક હિસ્સો ચોપાટી પર કંડારવામાં આવ્યો છે. બિગ બી અમિતાભ બચ્ચન ચોપાટી પર આવેલા વિલા સર્કિટ હાઉસ ખાતે રોકાયા હતા અને સવારમાં મોર્નિંગ વોકની મજા પણ ચોપાટી ઉપર માણી હતી. અનેક કલાકારો અને ઊંચા ગજાના રાજકારણીઓ પણ અહીં આવે છે ત્યારે ચોપાટીએ ફરવાની મોજ અચૂક માણે જ છે. અનેક તોફાનો અને વાવાઝોડા સહન કરીને પણ અડીખમ ઊભેલી આ ચોપાટી આમ તો બારેમાસ પ્રેમી પંખીડાઓ માટે હોટ ફેવરિટ છે અને શાળા, કોલેજ તથા ક્લાસીસમાંથી ગાપચી મારીને ચોપાટી ઉપર બેઠેલા યુવક યુવતીઓ દેખાવા સર્વસામાન્ય બની ગયું છે. ગાંધી સ્મૃતિ ભવન પાસે અને વિલા સર્કિટ હાઉસની આગળના ભાગે યુવક યુવતીઓ સ્કૂલ અને કોલેજ બેગ સાથે દિવસભર જોવા મળે છે. પોરબંદરવાસીઓને ઘર આંગણે સમુદ્ર કિનારા ઉપર ચોપાટીનો લાભ મળ્યો છે. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અન્ય શહેરો જેવા કે જામનગર, ભાવનગર, સુરત વગેરેમાં દરિયા કિનારો છે પણ શહેરથી ખૂબ જ દૂર છે, જ્યારે પોરબંદરમાં આવેલ ચોપાટી અને દરિયા કિનારો લોકોને ઘરથી ખૂબ જ નજીક હોવાથી એ રીતે પોરબંદરવાસીઓ નસીબદાર છે. જોકે ચોપાટીએ હોંશે હોંશે ફરવા આવતા નગરજનો પૈકી મોટાભાગના લોકો ચોપાટીના લોકાર્પણ દિનથી અજાણ છે. કનકાઈ મંદિર પાસેના ચોપાટી ગેઇટની વચ્ચોવચ્ચ લોકાર્પણની તકતીની તારીખ સ્પષ્ટપણે લખેલી છે, છતાં તેની ઉપર કોઈનું ધ્યાન પણ જતું નથી. ચોપાટીને વિકસાવવાના નામે છેલ્લા એક દાયકાથી અલગ અલગ પ્રકારના બાંધકામો ખડકી દેવાયા છે, જેને કારણે રેતી ઉપર બેસીને સમુદ્રની મજા માણવી એ તો ભૂતકાળ બની ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. તો બધી બાજુએથી ચોપાટીને બંધ કરીને ત્રણેય બાજુ દરવાજા મૂકી દેવાયા છે. તો હાલ લસરપટ્ટીવાળા મેદાનના આગળના ભાગે વિકાસના નામે દિવાલ બનાવી રેતીને બદલે સિમેન્ટના બ્લોક પાથરી દેવામાં આવ્યા છે. ગાંધી સ્મૃતિ ભવનના આગળનો બગીચો નામશેષ બની ગયો છે. રેઢિયાર પશુઓ ચોપાટી ઉપર અવારનવાર લોકોને ઢીકે ચડાવે છે. એટલું જ નહીં, પરંતુ લાખો રૂપિયાના ખર્ચે બનાવાયેલા શિવાજી બાગમાંથી બાળ મનોરંજનના સાધનો તૂટી ફૂટી ગયા છે અને ચોપાટી ઉપર બાળકોને મનોરંજન મળે તેવી કોઈ વ્યવસ્થા ઉપલબ્ધ જ નથી. નિપુલ પોપટ.
મારું નામ પલ જિજ્ઞેશ પોપટ છે. હું અહીંયા ચોપાટી ઉપર આવી ને આજે અમે ચોપાટીનો બર્થડે સેલિબ્રેટ કર્યો છે અને સ્વચ્છતા કીટ દેશું.
મારું નામ સિંગરખિયા તૃપ્તિ છે અને આજે ચોપાટીનો નેવ્યાસીમો જન્મદિવસ હોવાથી અ, દર વખતે લોકો છે એ અહીંયા ચોપાટી પર આવતા હોય છે દર વર્ષે. જોકે દરરોજ અહીંયા ભીડ હોય જ છે, પરંતુ કોઈને એવું યાદ નથી આવતું કે અહીંયા ચોપાટીનો બર્થડે છે તો આજે એનું સેલિબ્રેટ કરીએ. તો આજે અમે અ, ચોપાટી લવર્સ ગ્રુપ છે એની બધી છોકરીઓ અહીંયા ચોપાટી ઉપર આવી અને ચોપાટીનો બર્થડે સેલિબ્રેટ પ્રથમ વખત કર્યો છે અને અહીંયા કેક કટિંગ કર્યું છે.
મારું નામ સોઢા અરસાલી દિલીપભાઈ છે. આજે ચોપાટીનો નેવ્યાસીમો બર્થડે છે, તેથી અમે જર્નલિઝમનો જે અમારો લેક્ચર ચાલે છે એના દ્વારા અમે ચોપાટી લવર્સ ગ્રુપ બનાવ્યું છે અને અમે સેલિબ્રેટ કરવા અહીં સવારે આવ્યા છીએ. અને ઝૂંપડપટ્ટીના શ્રમ વિસ્તારના ગરીબ બાળકો છે તેના માટે અમે સ્વચ્છતાની કીટ તૈયાર કરી છે, એ તમે એ અમે એને આપશું.
મારું નામ મકવાણા લાખી ભીખુભાઈ છે. અમે ચોપાટી લવર્સ નામનું ગ્રુપ બનાવ્યું છે, તેના દ્વારા ચોપાટીનો નેવ્યાસીમો બર્થડે સેલિબ્રેશન કરીએ છીએ. જ્યારે ચોપાટી બધાને morning walk, evening walk, food, swimming બધા માટે કામ આવે છે. ચોપાટીએ લોકમેળો યોજાય છે પોરબંદરનો જન્માષ્ટમીનો, ત્યારે અત્યારે કોઈ બર્થડે સેલિબ્રેશન કોઈને યાદ નહીં હોય, ચોપાટીનો નેવ્યાસીમો બર્થડે છે એ. અમે આજે બર્થડે સેલિબ્રેશન ચોપાટીનું કરીએ છીએ. સવાર મોર્નિંગમાં કેક કટિંગ કર્યું અને હવે ગરીબ બાળકોને કીટ વિતરણ, આરોગ્ય કીટ વિતરણ કરીએ છીએ.
મારું નામ ઓડેદરા સેજલ વિરમભાઈ છે. આજે ચોપાટીનો નેવ્યાસીમો બર્થડે છે. ચોપાટી સવારે મોર્નિંગ વોક માટે, સ્વિમિંગ માટે, જોગિંગ માટે બધાને ઉપયોગી છે, પરંતુ આજે ચોપાટીમાં ને ચોપાટીનો નેવ્યાસીમો જન્મદિવસ છે તો કોઈને યાદ નથી, તેથી અમે ચોપાટી લવર્સ ગ્રુપ બનાવી અને ચોપાટીનો જન્મદિવસ ઉજવ્યો છે.